આઈએ જે ચીડી ચીડી બ્લોગ ઉતારવા.
જય માતાજી. અમારે ધરમભાઈ ઠાકોરનો ફોન ચાલુ છે. અમે આયામ જોઈ તો જુઓ ખાલી તમારે યુવાને બતાવી દઈએ. ખાસા ટાઈમે આજ બ્લોગમાં આવશે, આ બ્લોગમાં આવશે, વિડીયોમાં તો નહીં આવે. અને હાલ યુવાનો ફોન ચાલુ છે. આ લખ્યું ધરમ ઠાકોર. તો ટૂંક સમયમાં એની એન્ટ્રી થવા આવી રહી છે, એટલે તમે ફટાફટ દોડો યાર. નહીં, બ્લોગ ચાલુ આપણે ગબ્બર ઠાકોરનો. ખોડલ ઓફિશિયલનો બ્લોગ આવે એવું વાત કરી. અલે ટીમ છે લે અમારા આખી ગબ્બર ટીમમાં આવી ગયો છે એમાં ગબ્બર ઠાકોર.
અર્જુન ઠાકોર જ નહીં, ખાલી સરવણને બે એ ના પાડતા હતા.
કાકો ગબર કાકો એ પર ગોપુ પા કાકો.
ખબર છે, હું અંગાતી હતો પાલનપુરમાં.
જાણું.
લાલ કલરનો શર્ટ ગબ્બર ઠાકોરે પહેર્યો હતો.
બોલો કાકુ ભાઈ.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો.
બે ગોતમાં કે એ ગુંગા ચોર બોલ.
હા, હું ચોર છું. ચોરી કરવા જ જવાનો છું, કારણ કે પૈસા ખૂટ્યા છે. એટલે માની સોગન આજ ગમે તેનું બાઈક કે તો ગમે તેનું બકરું બકરું ઉપાડી લાવવાનું અને હવારે વેચાઈ જાય છે કે આજ પૈસા બહુ ખૂટ્યા છે.
હમ.
આમ કૂદકો મારી અધર તરજો બે જણા. સ્ટાર્ટ.
બોલે, હું કહું છું, આ બોલ, આજ ગમે તેને ચોરી કરવી પડશે.
કરવી તો પડશે જ ને.
કારણ કે પહેલકા ચોરી કરી હતી કે એના તો પૈસા થઈ રહ્યા, આપણા પાલી જાય છે એમ.
પૈસા પાલી ગયા,
રૂપિયો ને એટલે ગમે તો આજ બાઈક બાઈક રસ્તામાં પડ્યું તો ઉપાડ લ્યો, કે તો ગમે તો કોઈક વસ્તુ તો ઉપાડવી જ પડશે આજ.
હેલો ગાઈસ, ફેક કટ લેવો પડશે.
જસલા, ઉભો બે મિનિટ. નેચું કર કે આપણે બે ચોરી.
કે કારીગર કારીગર કે એક્ટર હતા કેમેરામેન શું નામ હતું? ના, શું નામ હતું? ભૂલુભા. જોવા થઈ ગયો.
ધોરા નહીં તો ફોક્સ પર.
આમ ભૂલવો કોઈ બોલર ખાઈ યાર.
બસ, જય માતાજી.
ભાઈ.
ચલો લે. આ ગમે તે થઈ જાય હો.
હા.
ગમે તે વસ્તુ આ ઉઠાવવાનું કરવું પડશે, કેમ કે હવે પૈસા ખૂટ્યા છે.
કોકનું બાઈક બાઈક પડ્યું તો ઉપાડી લઈએ બે.
ગમતું અલગ હશે.
આપણે બે અલગ જ રહેવાનું.
અલગ જ રહેવાનું.
હા.
બરોબર.
હાથમાં તો નહીં આવું કોઈ ના.
લે હેડ.
આ તો બસ સમય સંજોગે આવી જાઉં, માર ખાઈ જાઉં તો કઈ કહેતો.
એ આ બે જણા ચોરી કરવા નીકળ્યા છે. મતાઈ છો કે એવા કૂટવાના છે, ધીમે ધીમે હાથમાં એવા કૂટવા આવી, બરાબર ના કૂટવા આવી ઓન.
હાથમાં જ નહીં આવવાના.
ચાલો.
આમાં ઓન નવા લીધા છે ને, એ થોડા માઈ જાય.
એ જૂના જ છે.
બે વખત તો બતાય.
એમ નહીં લે.
એ હવે ટકા ભાઈ કહું ચાલશે કે લ્યા કા છોકરી કહું ચાલશે?
છોકરી કે જે કેવું કે.
નામ જે હોય એ જ કહેવાનું.
બુચ્છડ.
ઊભા જ કહેવાનું.
એ નોમ ચાર પાંચ છે આકા.
મોઠેમનો જેટલું છે લે.
હા, એટલે કાયમથી સુધરી ગઈ એટલે ચાલે.
કે એક નો
એ ભાઈ ને તો ના રખાય ભાઈ, મોઢું તો આપવું જોઈએ તમારું. એ તો આગો જતો રહે.
ચાલુ ચાલુ. હું કહું છું સુગરી, આપણા બાઈક તો બગડી છે, બરોબર છે?
હો.
હા, તો એક કોમ કર. મારા હાથે આ છોકરાએ આલ્યું ચાલુ કરતા મને તો આવડતું નહીં. આ હેલો પશાભાઈ, હું કહું છું ખબર છે તો મારે યાર વકણ બાઈક બગડ્યું છે તમારા ગામમાં. હા, તો એક કોમ કરો તાણ, હું કહું છું કે બાઈક અમે હવે પડી મેલીએ, બરોબર છે? અને આ
હોભળી તું?
તો છે ને?
હા.
હોવે હોવે.
હવે હોભળ.
હવ.
ચોરીનું તો કોઈ ઠેકાણું નતું, પણ હવે મેળ આવી ગયો.
મેળ તો આવી ગયો.
આજ આપણા શાંતિ થઈ જાય ભાઈ.
આ રીત છે.
હા, ઉઠાવણ કરો તો હાડ.
શું આ તમે બધા વેરી ચોકા ખબર ટપ્પો ના પડે.
આગળ કરકે કાઢ્યા.
આ ફોન બંધ જવા દે, મૂકો ને આપણે. હેલો, મારા ઘેર ડાયરેક્ટ.
આજે હેડજો. આ હેલો પશાભાઈ, હું કહું છું ખબર છે તો મારે યાર વકણ બાઈક બગડ્યું છે તમારા ગામમાં. હા, તો એક કોમ કરો તાણ, હું કહું છું કે બાઈક અમે હવે પડી મેલીએ, બરોબર છે? અને આજને.